પાણી બાકી હવે પાછો આટલી ઘણા આવ્યો આના ગુંદરીનો કલર.
તો જય દ્વારકાધીશ બધાને. આજે હવાર હવારમાં હે ને વરસાદ આવી ગયો તો હવે હે ને ખેતરમાં તો કંઈ કામ થાય એમ નથી, એટલે આપણે જવાનું છે બીજી વાડીએ ખાતર નાખવા. ગુંદરી વાવી છે ને, આ તમે આગલા વિડીયોમાં જોયું હશે આપણે ક્યાં ગુંદરી વાવી છે, ના જોયું હોય તો વિડીયોમાં જોઈ લેજો. એ વાડીએ આપણે જવાનું છે ખાતર નાખવાના. અત્યારે દેખો હજી વરસાદ આવ્યો છે ને તો એમાં હવે નેદા એમ છે નહીં જરાય, દેખાડું તમને. સવાર સવારમાં હે ને આ વરસાદ આવી ગયો છે ને, આમાં એક તો હવે હાથી હાકી જ લીધું તો હજી વખેડું, અને પાછો વરસાદ આવી ગયો એટલે આમાં હે ને નેદા એમ તો છે જ નહીં, બરોબર. તો આપણે જવાનું છે ગામમાં ખાતર લેવા. આપણા ભાઈ આ ટ્રેક્ટરને કમ્પ્લીટ કરી નાખ્યું છે, આના ઉપર ખાતર લેવા જવાનું છે ટૂંકમાં. હાલો તમને આગળ બતાવું તમને. તો આપણે હે ને ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ ગામમાં, આપણે જવાનું છે ખાતર લેવા. હવે તમને બતાવું કે રસ્તા કેવા હોય ને અહીંના ટૂંકમાં, જોઈ લેજો તમે. જોવું જોઈએ કેમ બાકી છે ને રસ્તો. આ બાજુ તો કે પાણી, આ બાજુ તો કે પાણી, વચમાંથી જાય છે એમનો રસ્તો. રસ્તાની એને ગામડામાં બહુ પ્રોબ્લેમ હોય છે ટૂંકમાં. હજી તમને બતાવી ખરાબ રસ્તો કેવો આવે છે ને. આમ જોવું જોઈએ આ હે ને બાચકી મુકલજી છે ને, અમે ચાલુ વરસાદે મૂકી છે, કારણ કે અડધો રસ્તો તો ધોવાઈ ગયો હતો અને હજી અડધો બચ્યો છે ને એ ધોવાનો છે, એટલા માટે એને બાચકી મૂકી છે અહીંયા. આ બાચકી ના મૂકી હોય ને તો બધો અહીંથી રસ્તો ધોવાઈ જતો. બાચકી મૂકીને એટલે ટૂંકમાં આટલો રહી ગયો છે, તો અહીંથી માંડ ટ્રેક્ટર નીકળીએ. જોઈએ હવે શું થાય આગળ. આમ જોવો છો ને કેટલો ગારો છે અહીંયા. તો અહીંથી છે ને આપણે ટ્રેક્ટર ટપડવાનું છે, કારણ કે આ રસ્તો દેખાય ને બહુ હાકડો છે, ત્યાંથી ટપે નથી, આપણે પાણીમાંથી નાખવાનું છે ટૂંકમાં. હવે શું થાય નહીં જોવાનું છે, હવે નીકળે કે ના નીકળે, લગભગ તો નીકળી જવું જોઈએ, કારણ કે એકાદું ટ્રેક્ટર અહીંથી કાઢ્યું છે એટલે આપણે ટ્રાય કરી જોઈએ, નીકળે તો ભલે, નકર દઉં બીજું હું. માન માન કરીને હે ને ટ્રેક્ટર તો નીકળી ગયું. આમ જોવો છો અહીંથી એમનું પાણી આવે છે. ગારો બહુ હતો પણ લીવર વધારે રાખ્યો એટલે વાંધો ના આવ્યો, નીકળી ગયો છે. હવે દેખાડું તમને આગળ હજી કેટલોક રસ્તો ખરાબ છે નહીં.
આ બાજુ જે રસ્તો જાય છે ને એ જૂનો રસ્તો છે, અત્યારે હાવ બંધ છે, કારણ કે વરસાદ બહુ આવે છે ને તો એમાંથી નીકળાતું જ નથી, એટલે રિપેર જ નથી કર્યો. આ છે નવો રસ્તો. રસ્તાનો બહુ પ્રોબ્લેમ હતો ને પછી આ પુલિયું બનાવીને આ રસ્તો બનાવ્યો છે. આ બાજુથી નીકળાય છે હવે ટૂંકમાં. આ જે પાણી દેખાય છે ને એ છે ડેમ, ને ડેમનું નામ છે બેંગ. આવું નામ સાંભળ્યું? આ બેંગ નામ છે, આ ડેમ છે ને એનું નામ. તમારી બાજુ કેવા નામ હોય કમેન્ટ કરજો જરા. ફાઇનલી આપણે આવી ગયા છીએ ગામમાં. અહીંથી આપણે લેવાનું છે ખાતર. ખાતર લઈને જલ્દી વાડી પહોંચવાનું છે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે ને પલળી ન જાય એટલા માટે. એમ તો આપણે ભેગું લઈ આવ્યા છીએ કચકડો, એટલે ઉપાધિ નથી કંઈ. તો આપણે એને લઈ લીધું છે ખાતર અને હરખું થઈ આમ પેક કરીને બાંધી મૂક્યું છે, કારણ કે વરસાદનું કંઈ નક્કી નહીં, ગમે ત્યારે આવે. એટલે પ્લાસ્ટિક તો છે ને આપણે ભેગા જ લઈ આવ્યા હતા. તો હાલો હવે નીકળીએ વાડી તરફ. ગરમી એટલી છે ને ભાઈ, વાત જવા દઈએ. આમ બધી બાકી ગઈ હરખી રાખી અને બાંધી લીધી ને તો આમ જોઈ શકો છો ગરમીથી કાયદેસર નાહી રહ્યો. આમ જોયું બહુ ગરમી છે ખરેખર. આ જે માંડવી છે ને બધેથી આગતરી છે ટૂંકમાં, બધેથી હરો છે. આ પાટલા પટકવામાં થોડીક જ વાર છે અને આ કીની વાડી છે કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો જરા. આપણે વાડીએ જતા હતા ને તો રસ્તામાં જો એક આ સરસ મજાની મગફળીની છે ને ખેતર દેખાણું તમને. આ મગફળી છે ને ટૂંકમાં બધેથી આગતરી છે, જુઓ તમે. અને આને છે ને પાટલા ભૂટકવામાં થોડીક જ વાર છે ટૂંકમાં, એટલે ક્યારેક છે ને આગતરી વાવણો કરવામાં ઘણો ફાયદો છે. જોઈ શકો છો મગફળી કેવી છે જરા કમેન્ટ કરી દેજો, તમને પછી હરખી દેખાડું બીજી બાજુથી. જોઈ લ્યો આ મગફળી અત્યારે ટૂંકમાં છે ને અમારા સીમાડામાં બધેથી હરખ મગફળી હોય ને તો આ છે, જોવું જી. અને પાટલા ભૂટકવાને થોડીક જ વાર છે ટૂંકમાં, હજી તો વરસાદ ચાલુ છે, લગભગ આને એને પાવી નહીં પડે, આ એમનામ જ થઈ જશે. આમ જોવું જોઈએ વનક કેવી છે આમાં.
નરવાઈ કેવી છે જોવું જોઈએ. વરસાદ પછીનો કંઈક છે એવો નજારો જોવું જોઈએ. આમ ચોખ્ખું વાતાવરણ હોય ને એટલે આમ વિડીયો ખરેખર ઉતરે આમ જોવું જોઈએ. ફોર કેમાં ઉતારતા હોય ને એવું લાગે આમ જોઈ લ્યો જી. છે ને બાકી ક્વોલિટી કેમ છે વિડીયાની કેજો જરાક. આપણી જે વાડી જવાનો રસ્તો છે ને એ આમ રણમાંથી છે, આમ જોવું તમે રણની વચ્ચેથી માર્ગ બનાવેલ છે. તો અત્યારે વરસાદ લીધે છે ને બે બાજુ આમ જોવો તમે પાણી ભરાઈ ગયું છે ને એટલે આમ કેવું મસ્ત લાગે છે આમ જોઈ લ્યો તમે. ચારે બાજુનો નજારો દેખાડું તમને આમ જોવું અહીંથી આમ કેવું દેખાય એને, બાકી મોજ આવી જાય એવું લોકેશન. આપણે હે ને જે વાડીએ પૂરી ગઈ છે ટૂંકમાં, તો આમ જુઓ તમે ઝીણો ઝીણો છે ને છાંટા ચાલુ થઈ ગયા છે. હવે એના છાંટા બંધ થાય ને એટલે આપણે કામ કરવાનું છે ચાલુ. જોઈએ હવે શું કરે, વરસાદ વધારે આવે છે કે બંધ થઈ જાય છે. વરસાદ ઉપર રહ્યું આપણું કામ બધું. વાડી આવ્યો ને આપણે જો મત દેખાડું દેખાડું તમને. અને એને ખોટો ચારો કરાવીને ટૂંકમાં છેટેથી તમને દેખાડી દઉં. ભાઈ મધ દેરીને એને મધ ખાવાની ખરેખર બહુ મજા આવે. અત્યારે આપણી પાસે ટાઈમ નથી, નકર એને આમાંથી મધ નીકાળત. આપણી એને વાડીની બાજુમાં જ આ ત્રાવડી છે. આ ત્રાવડી છે ને આજ ભરાણી નથી, આમ જો તમે અધૂરી છે. નકર આ હું અહીં ઊભો ને અહીંયા સુધી ભરાઈ જાય ટૂંકમાં, આટલી અધૂરી છે આમ જોવું જોઈએ. ત્રાવડી જબરી છે પણ હવે વરસાદ ઓછો હોય કે શું હોય હવે ભરાણી નથી આ ત્રાવડી આમ જોવું જોઈએ.
વરસાદ તો બંધ થઈ ગયો છે. આપણા માથે આવ્યું તો ટીપીને તો આપણે જમી લીધું ને હવે હે ને આપણે ખાતર નાખવાનું કરી દેવાનું ચાલુ. જોતા રહેજો આગળ વિડીયોમાં. ગરમી બહુ છે, હાલત ખરાબ થઈ ગઈ સમજવું જોઈએ અમારી. નાઈ રહીએ બાપા સમજવું જોઈએ.
તો ભલે આખું ભરીને બાચકો વાં ઉપાડ લેવો, ખૂબ ભરી લે આખું
એક બાચકો સાઈટો છે અને બીજો બાચકો ખોલ્યો છે. હજી બે બાચકા પડ્યા છે. જોઈએ હવે કેટલોક સટાઈ આમાં. લેવા તો ચાર બાચકા હઈ, કેટલું સટાઈ જોઈ. તો ફાઇનલી આપણું કામ થઈ ગયું છે પૂરું. આપણે ચાર બાચકા લઈ આવ્યા છે, એમાંથી ત્રણ બાચકા નાખી દીધું ખાતર ને એક બાચકું વધ્યું છે. તો બાપા બધું હકેલીને મૂકે છે, કારણ કે વળી વરસાદ આવે તો પલળી જાય એટલા માટે હકેલીને હવે જવા દે વાળીએ. વરસાદનું કામ થઈ ગયું છે ચાલુ, કારણ કે વરસાદ થઈ ગયો છે પાછો ચાલુ. માંડ ખાલું આવ્યું ને કામ પૂરું થઈ ગયું. નામી વરસાદે આમ રાખી દીધી વાત આપણી. તો હાલો હવે ભાગો વેલેરા ઘેર, નકર પલટી જાઉં બધું.
જોજે તો
તમારું શું કેવું થાય, લાગીએ ખાતર નાખ્યું?
ખાતર ના લાગે, રોગ થોડું નાખે કોઈ.
ખડ બહુ હે પણ,
દંડી ના હોય તે રોગા નાખે કઈ.
ખડ બહુ હે
ખર હોય તો ગુંદરી લાગે, ખર ને ન લાગતી.
તો ગુંદરી નામી વધી જશે ને હવે.
ગુંદરી ઉપાડ લેવાની, ખર ને દાબી જવાની.
હાથી જોઈ હાલો થોડાક દી પછી મારશું ચક્કર ને દેખાડ્યું તમને શું કે ગુંદરી.